ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ઉકડિયા ગામ નજીકથી અંતે આદમખોર દીપડો પાંજરે પુરાયો છે. વન વિભાગ દ્વારા સાત જેટલા પાંજરા મૂકવામાં આવ્યા હતા. આજે વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આ દીપડાએ થોડા દિવસ અગાઉ એક ચાર વર્ષીય બાળકનો ભોગ લીધો હતો. આ અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ ત્રીસની સાંજના ઉકડિયા ગામે વાડી વિસ્તારમાં મકાનના ફળિયા પાસે રમી રહેલ અક્ષ ઉમેશભાઈ પેઠિયા નામના ચાર વર્ષના માસૂમ બાળકને દીપડાએ હુમલો કરી ઉઠાવી ગયો હતો. જોકે ઘરના સભ્યોએ બૂમાબૂમ કરતા તાત્કાલિક ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને એક કલાકની શોધખોળ બાદ બાળક ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. જોકે બાળકને સારવાર મળે તે પૂર્વે જ દમ તોડી દીધો હતો. આ ઘટનાને પગલે ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને દીપડાને પાંજરે પૂરવા માટે ઉગ્ર માંગ ઉઠી હતી. ત્યારે વન વિભાગ દ્વારા પણ આ માનવ લોહી ચાખી ગયેલ દીપડાને સત્વરે પાંજરે પૂરવા માટે બનાવ સ્થળ તેમજ આજુબાજુના વિસ્તારમાં સાત જેટલા પિંજરાઓ મૂકવામાં આવ્યા હતા. સતત દીપડાને પાંજરે પૂરવા માટે રાત દિવસ જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારે બનાવ ઘટના સ્થળથી પાંચસો મીટર દૂર હસનાવદરની સીમમાં એક પાંજરામાં આ દીપડો પુરાઈ ગયો હતો. વેરાવળ રેન્જના આરએફઓ કેડી પંપાણિયાના જણાવ્યા અનુસાર ગ્રામજનો અને વન વિભાગની ખરાઈ મુજબ બાળક પર હુમલો કરનાર આ જ દીપડો હોવાનું ફલિત થયું છે. હાલ વન વિભાગ દ્વારા આ આદમખોર દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે દીપડો પાંજરે પુરાઈ જતા વન વિભાગ અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. ચૈતન્ય પારનાથી S twenty four news, Gir Somnath.